ધર્મ કિએ જા ધન કી ચિંતા મત કર તું ઇન્સાન, જૈસા તેરા કર્મ હૈ વૈસા ફલ દેગા ભગવાન. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે આપણે વાત કરીએ ધર્મ અને કર્મની. શિવ ભક્તો, હંમેશા હિન્દુ સનાતન ધર્મમાં કહ્યું છે કે હંમેશા જીવનમાં ધર્મ હોવો જોઈએ. પ્રભાતે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ થઈ અને પહેલા આપણા ઘરમાં દીવાબત્તી થવા જોઈએ, તો એમ કહેવાય કે આપણું જીવન ધર્મમય ગણાય. સંધ્યાકાળ થાય ત્યારે આપણે શિવ નામ જપવા જોઈએ, શિવ શક્તિનું રટણ કરવું જોઈએ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવના નાદ આપણા ઘરમાં સંધ્યાકાળે ગુંજવા જ જોઈએ. તો એમ કહેવાય કે આપણે હિન્દુ છીએ, આપણે હિન્દુ સનાતન ધર્મના લોકો છીએ. તો હંમેશા આ એક ધર્મમય કાર્ય નિરંતર આપણા ઘરમાં થવું જોઈએ. બીજું, કર્મ સારા કરવા. જ્યારે આપણે ધર્મ કરીએ છીએ જીવનમાં, ઘરમાં આપણે ધર્મ હોય તો ભગવાન ભોળાનાથ શિવ શક્તિ નિરંતર આપણી પર આશીર્વાદ તો વરસાવે જ છે. પણ જો સાથે કર્મ હોય, સારા કર્મ આપણા જીવનમાં હોય, તો ભગવાન મહાદેવ એમ કે સુખની સાથે સમૃદ્ધિ, યશ, કીર્તિ આપણા જીવનમાં વરસાવે છે. તો હંમેશા ધર્મ અને કર્મ સારા જીવનમાં હોવા જોઈએ. અને શિવ ભક્તો, એક ત્રીજું કે આપણા જીવનમાં, આપણા માનસમાં એક વૃત્તિ સારી રાખવી. હજારમાંથી એમ કહેવાય કે આઠસો નવસો લોકોના અત્યારે માઇન્ડ પ્રમાણે હું વાત કરું છું કે વૃત્તિ સારી હોતી નથી, મસ્તિષ્ક સારું હોતી. મેં ઘણા ઠેકાણે જોયું કે કોઈક આપણે સામાન્ય ઉદાહરણ આપું તો તમને કે બાજુમાં કોઈકે ગાડી લીધી, સામાન્ય ફોર વ્હીલ લીધી, તો તરત જ આપણે કટુવાણી બોલવા મળીએ છીએ. ઘણા લોકો એવો છે કે ફલાણાને તો ખરાબ પૈસા આવે છે એટલે તે બધું જોડાવી શકે, તે ગાડી લઈ શકે, તે બંગલો ખરીદી શકે, આવું કટુવાણી બોલવા મળે છે. આવી વૃત્તિ હંમેશા નહીં ધરાવવાની. આવી નેગેટિવિટી આપણા માઇન્ડમાં ક્યારે એમ કે પ્રબળ નહીં થવા દેવાની. હંમેશા એમ જ વિચારવાનું કે તેની મહેનત હશે, હે તેના કર્મો કાંઈક સારા હશે, એટલા માટે તે સુખી છે, એટલા માટે તેણે ગાડી લીધી, એટલા માટે તેણે બંગલો લીધો. હંમેશા એક માણસમાં આવી વૃત્તિ જો હોય ને તે પણ ભગવાન મહાદેવ જોતા હોય છે. આપણને એમ હોય છે આપણે જેવું વિચારીએ છીએ, આપણે જેવું બોલીએ છીએ તે કોઈ જોતું નથી, આપણા કુટુંબ પરિવારમાં જોવે છે, તે ખોટું છે, તે તદ્દન ખોટું છે. ઈશ્વરની ગતિ ન્યારી છે, ભગવાન મહાદેવ નિરાકાર છે, તે હંમેશા આપણા માનસના વિચારો પણ જાણી જાય છે. આપણે જે પણ બોલીએ છીએ તે પણ તે જોતા હોય છે. તો હંમેશા તમામ શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારે એટલું જ કહેવાનું, કાંઈ પણ આપણે વિચારીએ, કાંઈ પણ આપણે બોલીએ, તેમાં પણ આપણે શુદ્ધતા લાવવાની છે, તો ભગવાન મહાદેવ એમ કે સો ટકા આપણી પર આશીર્વાદ વરસાવે છે. તો શિવ ભક્તો, ખાસ કરીને એક નાની એવી આ વાત હતી કે ધર્મ, કર્મ અને વૃત્તિ સારી જીવનમાં ધરાવવી, તો હંમેશા ઈશ્વરના આશીર્વાદ આપણી ઉપર નિરંતર વરસે. સુંદર એક આ નાનો વિડીયો જો તમને સાંભળવો ગમ્યો હોય, કોમેન્ટમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય શિવ શક્તિ લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.